નમસ્કાર મિત્રો, આજે અમે તમારા માટે લાવ્યા છીએ એકદમ શાનદાર, સ્ટાઇલિશ અને ટ્રેડિશનલ એન્ટિક jhumka collection. જો તમે એવું કંઈક શોધી રહ્યા છો જે તમારા આઉટફિટ સાથે શાહી લુક આપે, તો આ વિડીયો તમારા માટે જ છે. ચાલો, આજના ટોપ ફાઇવ એન્ટિક ઝુમકા સેટ પર નજર કરીએ અને આ ઝુમકા સેટ માત્ર તમને ત્રણસો ને પચાસ રૂપિયામાં મળશે. તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. હું તમને એ ટુ ઝેડ માહિતી આપીશ. જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે આવા જ ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયોઝ લાવતા હોઈએ છીએ અને તમે સુરક્ષિત રીતે online shopping કરી શકો છો. તો આ ઝુમકા સેટની એ ટુ ઝેડ માહિતી આપીશ. તો આ રહ્યા ઝુમકા સેટ. સુંદર ગોળાકાર ડિઝાઇન, મધ્યમાં એબસ્ટ્રેક્ટ પેટર્ન જોવા મળે છે. ક્લાસિકલ એન્ટિક ગોલ્ડ ફિનિશિંગ, જે તેનાથી રોયલ લુક આપે છે. દૈનિક ઉપયોગ માટે લાઇટવેટ અને આરામદાયક છે. આ ઝુમકાઓ ટ્રેડિશનલ સાડી અને લહેંગા સાથે આકર્ષક લાગે છે. કેઝ્યુઅલ અને ઇવેન્ટ માટે પણ એકદમ ફિટ છે. ચોરસ આકારની ડિઝાઇન ઉપર મીનાકારી કોતરણી જોવા મળે છે. ઘૂઘરાના લટકન સાથે ખાસ ડિઝાઇન છે. આ એલોય મેટલથી બનેલ છે, સ્ટોનનો ઉપયોગ કરેલ નથી. આ ઝુમકા સેટમાં છ જોડી ઝુમકા આવશે, જે તમે ફોટોમાં જોઈ શકો છો, અને એ પણ માત્ર ત્રણસો પચાસ રૂપિયામાં. ઓનલાઈન ખરીદવાવાળા લોકોએ સારા સારા રિવ્યૂ આપ્યા છે. સુનિલે લખ્યું છે કે વેરી બ્યુટીફુલ. તિશાએ લખ્યું છે કે વેરી નાઇસ પ્રોડક્ટ. તો તમે આને ચિંતા મુક્ત રીતે મંગાવી શકો છો. ઓર્ડર આપવા માટે આપેલ નંબર પર માત્ર વોટ્સઅપ મેસેજ કરો તો સાત દિવસમાં તમારા ઘર સુધી પહોંચી જશે અને ત્રણ દિવસમાં રિટર્ન પોલિસી સાથે તમે ખરીદી કરી શકો છો. તો અત્યારે જ ઓર્ડર કરાવો. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો Gujarati Bazar સાથે. આભાર.